મોબાઈલની જેમ જ LPG ગેસ કંપની પણ ટૂંક સમયમાં બદલી શકાશે. તમે તમારા LPG ખરીદી શકો છો. શું તમારા સપ્લાયરથી નારાજ છો? જો એમ હોય તો તમને ટૂંક સમયમાં મોટી રાહત મળી શકે છે. મોબાઈલ નંબર પોર્ટેબિલિટીની જેમ હવે LPG પોર્ટેબિલિટીની સુવિધા પણ ગ્રાહકોને ઉપલબ્ધ થશે. એટલે કે હાલના ગેસ કનેક્શન ગ્રાહકો બદલાવ કર્યા વિના તેમના સપ્લાયર બદલી શકશે. આનાથી ગ્રાહકોને વધુ સારા વિકલ્પો અને સારી ગુણવત્તાવાળી સેવા મળશે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ નિયમનકારી બોર્ડ પીએનજીઆરબીએ LPG ઇન્ટર ઓપરેટેબિલિટીના ડ્રાફ્ટ પર ગ્રાહકો, વિતરકો અને સંબંધિત હિસ્સેદારો પાસેથી પ્રતિસાદ માંગ્યો છે. ગ્રાહકોને ખરી મુસીબત ક્યાં થાય? હાલમાં ઘણી વખત સ્થાનિક ગેસ વિતરકો પાસેથી સમયસર સિલિન્ડર મેળવવામાં મુશ્કેલીઓ આવે છે. અગાઉ ગ્રાહકો પાસે ફક્ત ડીલર બદલવાનો વિકલ્પ હતો, ગેસ કંપની નહીં. આવા કિસ્સાઓમાં તેમને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ટૂંક સમયમાં આવી રહ્યું છે. ગ્રાહકોને તેમની LPG કંપની અથવા ડીલર પસંદ કરવાની સ્વતંત્રતા હશે.